હાલમાં ચાલતા આઈપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટના મેચમાં જુગાર રમતા વધુ એક શખ્સ પોરબંદરમાંથી ઝડપાયો છે, જેમાં પાંજરાપોળ રોડ પરથી porbandar એલસીબીએ એક શખ્સની ધરપકડ કરી છે. porbandar એલસીબી પીઆઈ આર.કે. કાબરિયાના માર્ગદર્શનમાં એલસીબીના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પાંજરાપોળ રોડ રામ મંદિર નજીક જીગર ભરતભાઈ લોઢારી નામના ખારવાવાડ વાંદરી વિસ્તારમાં રહેતા શખ્સને જુગાર રમતા ઝડપી લીધો હતો. જેમાં જીગર લોઢારી નામના આ શખ્સને 20-20 ઓવરના આઈપીએલ 2024ના ટુર્નામેન્ટમાં ગુજરાત ટાઇટન્સ તથા પંજાબ સુપર કિંગ્સની ટીમના ક્રિકેટ મેચ પર પોતાના મોબાઈલ ફોનમાં વેબસાઇટ ઉપરની આઈડીમાં તથા લાઇનના મોબાઈલ નંબરો ઉપર ખેલાડીઓના રનફેર તથા ઓવર ઉપર સેશનનો હારજીતનો જુગાર રમતા 40,000 રૂપિયાની કિંમતનો એક મોબાઈલ ફોન અને 12,000 રૂપિયા રોકડા સહિત કુલ રૂપિયા 52,000ના મુદ્દામાલ સાથે પકડી પાડ્યો હતો. આ આઈડી તથા લાઇનના મોબાઈલ ફોન નંબરનું કમિશન સુતારવાડામાં રહેતા કિશન હસમુખભાઈ પોરિયાને આપી તે મેચના સેશનની કપાત લાઇન ચલાવનાર નસન ટેકરીના વેરસી મોહનભાઈ ઓડેદરા પાસે કરાવતો હતો. જેથી ત્રણેય આરોપીઓ સામે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ક્રિકેટ સટ્ટા અંગે કાર્યવાહી હાથ ધરાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.